नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
નવા બોભા પ્રાથમિક શાળામાં નવરાત્રી બાદ માતાજીના ગરબાનો અનોખો પક્ષીઘર તરીકે ઉપયોગ, પ્રકૃતિના જતન માટે નવતર પ્રયોગ સાથે સમાજને સંદેશ. કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળા પ્રકૃતિનું જતન અંતર્ગત ચાલતા પ્રોજેક્ટમાં અવારનવાર પ્રકૃતિનું રક્ષણ, પક્ષીઓ માટે ચણ, ધાર્મિક તહેવારોને પણ પ્રકૃતિ સાથે જોડી નવતર પ્રયોગ સાથે સમાજને સંદેશ આપતા હોય છે. હમણાં જ વિશ્વનો સૌથી લાંબો તહેવાર એવો નવરાત્રિની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ, ત્યારે નવરાત્રિમાં માતાજીએ માનતાના હજારો ગરબા મૂકતા હોય છે. સમયાંતરે આ ગરબા ફૂટી જતા હોય છે અથવા તો તેનો નાશ થતો હોય છે, ત્યારે અહીં નવા બોભા પ્રાથમિક શાળામાં આ ગરબાનો ઉપયોગ પક્ષીઘર તરીકે કરીને પક્ષીઓના ઘર સાથે પુણ્ય કમાવાનો પણ એક લહાવો છે. સામાન્ય રીતે ચોમાસામાં પક્ષીઓને વૃક્ષ ઉપર માળો બાંધી પવન, વરસાદ, વાવાઝોડામાં રહેવાની બહુ તકલીફ પડતી હોય છે, ત્યારે આ પરિસ્થિતિની અંદર માતાજીએ આવેલા ગરબા એટલે કે એક પ્રકારનું માટલું, જેને ઉચ્ચ તાપમાને તપાવ્યું હોય અને માટીમાંથી બનાવેલું હોય, માળા માટે પક્ષીઓને ખૂબ જ ઠંડક આપતું હોય છે અને પક્ષીઓ આરામથી તેની અંદર નિર્વિઘ્ને રહી શકે છે. આ રીતે પ્રકૃતિનું જતન અંતર્ગત ચાલતા પ્રોજેક્ટ છેલ્લા 4 વર્ષથી આ શાળાની અંદર ચાલે છે, જેની અંદર 100થી વધારે માળા હાલ શાળામાં છે અને 200થી વધારે ચકલીઓ અહીં આવે છે અને કોઈ પણ જાતના ડર વગર રહે છે. સુગડીનો માળો બાંધવા માટે સુગડીને ખાસ પ્રકારની લાંબી સળી જોઈએ, જેના માટે શાળામાં પામ ટ્રી રોપવામાં આવ્યા છે, જેની લાંબી સળીથી સુગડીએ પણ પોતાના માળા અહીંયા ઘણા જ બનાવ્યા છે અને નિડરતાથી પક્ષીઓ અહીં રહી શકે છે. દરેક ગામમાં માતાજીનું મંદિર હોય છે અને હાલમાં જ ગયેલી નવરાત્રિમાં ગરબા પણ આવેલા હોય છે, તો ગામો ગામ આ પ્રયત્ન કરવામાં આવે અને પોતાના ઘર આગળ વૃક્ષ પર એક ગરબો બાંધી પક્ષીઓને રહેવાની સગવડ કરવામાં આવે તો પક્ષીઓ માટે ખૂબ જ મોટું કામ થઈ જાય. આમ વેસ્ટમાંથી બેસ્ટ કરી પક્ષીઓને પોતાનું ઘર મળી રહે અને આપણને પુણ્ય પણ થાય એવો એક સમાજને ઉત્તમ સંદેશ પૂરો પાડ્યો છે. અહેવાલ Subodh Patel, GPMC news 24/7 live.